નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. રાણપુરમાં એંસી વર્ષ જૂનો ભાદર નદીનો બ્રિજ જોખમી, દરરોજ હજારો લોકો કરે છે ઉપયોગ. લોખંડના સળિયા ખુલ્લા, વાહન પસાર થતાં અનુભવાય છે કંપન. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં ભાદર નદી પર આવેલો એંસી વર્ષ જૂનો બ્રિજ જીવલેણ જોખમ બની ગયો છે. આ બ્રિજ રાણપુરને અન્ય શહેરો અને ગામડાઓ સાથે જોડતો મુખ્ય માર્ગ છે. દરરોજ હજારો લોકો તેનો ઉપયોગ કરે છે. બ્રિજની સ્થિતિ એટલી ખરાબ છે કે વાહનો પસાર થતાં સ્પષ્ટ કંપન અનુભવાય છે. બ્રિજની નીચેના ભાગમાંથી સિમેન્ટના પોપડા ઉખડી ગયા છે. લોખંડના સળિયા ખુલ્લા દેખાય છે. થોડા સમય પહેલા તંત્રએ બ્રિજ પર રેલિંગ નાખવાનું કામ કર્યું હતું. સ્થાનિકોના જણાવ્યા મુજબ આ કામગીરી પણ નબળી ગુણવત્તાની છે. રાણપુરના સરપંચ અને આગેવાનોએ બ્રિજની જર્જરિત સ્થિતિ અંગે તંત્રને અનેકવાર રજૂઆતો કરી છે. જોકે તંત્રએ કોઈ નક્કર પગલાં લીધા નથી. સ્થાનિકો મોરબી જેવી દુર્ઘટના થવાની દહેશત વ્યક્ત કરી રહ્યા છે. આ બ્રિજ રાણપુર અને આસપાસના વિસ્તારો માટે જીવાદોરી સમાન છે. તેની જર્જરિત હાલત લોકોનો જીવ જોખમમાં મૂકી રહી છે. સ્થાનિકોની માંગ છે કે તંત્ર તાત્કાલિક બ્રિજનું સમારકામ કરે અથવા નવો બ્રિજ બનાવે, જેથી કોઈ મોટી દુર્ઘટના ટાળી શકાય. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.